હારો પેલા ઘેર ના આવી જાય સારી વાત હે, નકર બધું મને ખબર પડી જાય. હારો એક સગ્ગો પેલા મારી દીધો હોય ને, એક સગ્ગો, તો અત્યારે હું 2 કરોડ રૂપિયા લઈને આવી ગયો હોય ઘેર. મારા ઘેર એક સગ્ગો ના મારે બોલ. એક સગ્ગામાં મારા 10 લાખનું દેવું થઈ ગયું. પેલો ઘેર ના આવે સારી વાત હે. ના હોય તો કોક કરવું પડશે, એના કરતા દેવું તો સોય ભરા હારું. ના હોય તો મારે ઘેરથી વાત કરવા દે. કહું છું વાપર્યો ને,
અલે હું કયો?
બહાર આવજે 5 મિનિટ ખોમાં થોડું.
હું આવું છું. હા, પણ આ લુગડો પચ કરું.
પેલો દિયર આવતો જ નહીં. ના હોય તો મારા હારા બહુ પૈસા, ઓના ગમે તે કરીને મારા હારા જોડે પૈસા ભરાવવા પડશે, નકર પેલો મને મહી નાખશે.
હું બળબડ કરો છો લે તમે?
આવતો જ નહીં. એટલે જેટલી વાર બહાર આવે કેવું હોય,
હેલે પણ આ કોકું પણ હું બોલ બોલ કરો છો એકલા ને એકલા કહું.
જબર ટેન્શન આવી ગયું કે એક મારે ટેન્શન આવી ગયું.
આમ ટેન્શન આવ્યું? હાનું
તું બહાર આવે ને તો હું કોક કહું તને.
કોકની બેંક લૂંટીને આયા કું?
બેગ નહીં લૂંટી,
તાર
પૈસા હારું તો લાવવા પડશે, એ જ રસ્તો, બીજો કોઈ રસ્તો નહીં. મારા હારા ઘેર જવું પડશે. ઓના ગમે તે કરીને બોલવીને લઈ જતો જવી જ પડશે.
શું થયું છે? હું ચમ બક બક કરો?
હું કહું લે તાર પીઓ જતા ઈ.
હા, કાલ કીધું મને બાપાએ બોલાવી હતી તે કાલ ના પાડીને આજ પિયોર જવું છે. આજ તો જવાનું મારે ફરવા જવાનું, મારા બેનપણીઓ અંગાત મેં હણા.
ફરવા નહીં, હું ફરવા જેવો થઈ ગયો.
ચમ?
એક વાત કરે પણ તું સોગન ખાવી પડશે મારી, બોલ.
ચમ?
હા, જબર કોક અવળું થઈ ગયું, બધું દેવું થઈ ગયું.
હા, દેવું થઈ ગયું.
હું પેલા આઈપીએલમાં હા સટ્ટો લગાવ્યો હતો ને તે હારી ગયો.
હું વાત કરો તમે બુડો?
તાન
કેટલા હારી જ્યાં એમ કેજો.
10 લાખ રૂપિયા હારી ગયો.
તમને શરમ સા લગી રે?
પણ હવે જે થઈ ગયું તો હા, તારી સોગંદ, સાચું કહું બસ.
સાચું કે મને ખબર નાટક કરતા છે. 10 લાખ હું કે ભલા માણસ, તમને ખબર પડે કે નહીં પડતી?
પણ મારા એ વખત કોઈ યાદ જ ના રહ્યું કે મારે ઘેર પૈસા હશે કે નહીં.
હું યાદ ના રહ્યું?
હવે હું કહું તાર પપ્પાને વાત કરી.
હું મારા પપ્પાને કશું નહીં કહું, નોમ ના લેતા કહી દઉં તમને.
પછી તાન તાન દોડી હારી પહેરવી પડશે, બીજું તો હું કહું કે તું ના હોય તો તાર પપ્પાને વાત કર.
મારા પપ્પાને હું વાત નહીં કરું, મારે એનું મોઢે કહેવાનું તમને ખબર પડે લગી રે.
તો પછી પેલા કોક આ ના કર નાખે તો પછી કહેતી ના તા.
અનુ આને કર, પણ તમે આટલો મને ઓલા કરો.
પણ એ તો પછી હું હાલ દઈએ મારી જોડે આવશી એટલે. પણ હાલ
10 લાખ રૂપિયા તમે આખી જિંદગી તમારી પૂરી થઈ જશે.
એ તો ગમે તે કરે, પણ હું હાલ દઈએ. પણ અત્યારે તો હાલ કે અત્યારે હું ભરાઈ જવું. રોય ના, હવે જે થવાનું એ થઈ ગયું, તાન હું કરું કે
10 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા કોઈ એમની પેદા થઈશું?
કોઈ નહીં. તાન હવે હું જઉં ઈવન જોડે, બરોબર? વિચાર લેજે તારે જે વિચારવું હોય. રોય ના, હવે હવે નહીં ભૂલ કરું બસ. પણ
બધું લૂંટાઈ ગયા પછી હસો ગુલો નો મતલબ હું કયો?
લેર હવે રોય ના ના. હે તાર પપ્પા ઘેર જી હેડજે.
મારા પપ્પાને ઘેર હું નહીં આવું.
લેડ પપ્પાને ભાઈ કહેતી નહીં આવું હતું. લે હેડ ના હવે ડોળા કાઢ્યા વગર.
મારો ફોન જબ્બર આવ્યો હો. અરે આવો ફોન હવે આયા છે, મને વિડીયો બીડીયો શું આવું. હા હા હા, આવો ફોન એક માં છોડી લઈ આલો હ, બસ બીજું કોઈ નહીં. એના માટે 10,000 ખર્ચો કરી દેવો. આમાં સોડી આવે ને એટલે એનો ફોન લઈ આલો હોય એક આવો ફોન. કો તો હારો હાલ દઉં, હું બીજો લાવી દઉં. હાય, મજા આવે વિડીયો બીડીયો જોવાની. હાય, ટાઈમ જતો રહે ઉનાળા દાડાનો માધ્ય.
બાપા.
અલ્યા.
મજામાં?
હા હા બેટા, હા બે હા બે. હું હાલ જ વિચાર્યું તારું બોલ કે છોડીને આવો ફોન લઈ આલો 15,000નો.
હા. ફોન તો ભૂલી ગયા.
આ હું એક ઝડપ જોયો તો તે હું લીધો, તે મજા આવે વિડીયો બીડીયો જોવાનો, દાડો જતો રહે મારે, બીજું થાય.
હમ. નવો લીધો, સારો લીધો.
અરે સેકન્ડમાં લીધો.
હમ.
હમ.
શું કરો કયો, ખેતરમાં નતા જ્યાં?
કોઈ નહીં, શેતામ જઈને આવ્યો તો બે ખાઈને ઊંઘ્યો તો ફોન જોતો કરી કોલા ફોન બંધ જોવું લીધો હોય તો એવું કરું તાનું.
હમ. બરાબર.
કેવું ચાલે તમારે?
હા બાપા, તો હા.
ચમ મોઢો ઉતરી ગયો, કોઈ બોલતા નહીં બે માં કઈ?
ના ના, એવું કોઈ નહીં બાપા.
ના ના, કોક થયું લાગે. હા, શું થયું?
કોઈ થયું નહીં બાપા, શું થાય?
શું થયું કે? હા, પૈસાની જરૂર પડી?
આ જમાઈને પૂછો.
ચલા જવું 10,000 જવું 20,000 જવું, શું થયું કયો? હા,
અરે આ કે છે.
ચમ તમે ઓમ કે છો આમ કે આમ તો કહો કે પૈસા જોવું તો હું નહીં હાલતો. શું થયું?
હાલો છો ને બાપા, તમારે વિશ્વાસ તો મેં આટલો વર કાઢ્યો.
હમ તો ત્યાં શું પ્રોબ્લેમ થયો કયો? ખાધું લાગતું નહીં બે માં કઈ બોલો.
ખાવું પીવું બધું કઈ જીવનું ખાય.
ચમ શું થયું? કોઈ બોલ્યું તું? કોણ બોલ્યું?
હું બોલું બાપા, તમે મને ખોટી કુવામાં ઉતારી.
ચમ પણ હન કુવામાં નહીં, આ તો જીવ તો હું થયું?
બધી મારા આખી જિંદગીની.
એટલે શું થયું પણ કેવા તો મને ખબર પડે, એમની તો મને શું ખબર પડવાની કયો?
10 લાખ રૂપિયા દેવું કર્યું બોલો.
હા, કેટલો શું દેવું કર્યું?
10 લાખ રૂપિયા.
હાનું 10 લાખ રૂપિયા દેવું ભાઈ નાખ્યા તમે તો. 10 લાખ રૂપિયા દેવું ભરાય છે ને?
એ તો આલો અત્યારે, પછી હું તમારું આલી દઈએ પાછા.
પૈસા લાવું છો પણ હું 5 લાખ રૂપિયામાં ઘેર પડ્યા, 5 લાખ રૂપિયા લાવવાના છે. હું હવે સોડી માટે તમારે કોક કરવું પડશે. તમે કર્યું જબર વખો લાયા. 10 લાખ રૂપિયા દેવું બાપા.
બાપા હોય ને તો મને એટલી ખબર પડે કે હોય નો મતલબ એ નહીં કે આપણે ગમે એટલા ઉડાડીએ રૂપિયા.
પણ સોડી હવે તારા માટે તો મારે શું નહીં કરવાનું કે હું જિંદગીમાં તો એકલો જ જીવું, મારે બધું હોય તારા નામે હોય, મને એટલી ખબર પડે. પણ 10 લાખ રૂપિયા દેવું ચીવું તે ના મને કયો.
પૂછો નાટક કરી કરીને બેહવું.
તો ચેવું ના થયું મને કયો ફટાફટ જલ્દી જવાબ આલવાનો, જવાબ આલવા નાખો.
સટ્ટો એ તો હું લગાવે,
હાનો સટ્ટો, તમે સટ્ટો રમો?
સટ્ટા રમતા શીખ્યા આવું.
હાનો સટ્ટો રમો? હમણાં મારો હાથ ઉપડી જાય ને તો એક બે ગોઠમણા ખાઈ દો.
પણ ભાઈ કે આના ઉપર આટલા લગાવી દે.
અરે ભાઈબંધ તો તમને ખબર નહીં, ચોય ચોય પોકાશે. હોરાકજો જિંદગીની અંદર તમે કદી આગળ નહીં આવો.
મને નથી જ ખબર, પણ પહેલી વાર રમ્યું.
પહેલી વાર અમે રમાતો છે 10 લાખ રૂપિયા સટ્ટો.
તે તમે આલો આટલી દોન બરોબર, પછી હું તમને કરી આલી તો મારા પાછા
મારે એક જગ્યાએ ફોન કરવો પડશે, ઉભા રહો.
હવે હું નહીં રમું પણ કદી.
હાલો, હા શું કરો? હું કહેતો તો કહું આપણે થોડા ઘણા પૈસાની જરૂર હતી, તે ના હોય તો જમીન આપણે ગીરવી મળે, બીજું કોઈ નહીં. હા, 4 વીઘા ખાલી, વધારે નહીં. 5 લાખ કરી આલો ને. હોવા હજી આવે તો આપણે દસ્તાવેજ કરીએ બરાબર કાગળિયાનો. 100 મહિનામાં છોડાઈ જાય હું. હા, 100 મહિના, 100 મહિના ફાઇનલ. 100 મહિનાથી ઉપર થાય ને તો તાર જમીન તમે રાખજો, ઉપરના જે પૈસા મને આલી દેજો. બીજું શું કહું? હા સારું સારું. ક્યાં ભરવાના?
બે દાડા ભરી દેવાનું.
5 લાખ પડે, 5 લાખ કહું હજી આલી જતા લઈ જાઓ, બીજું શું કહું? અને આવું કદી રમશે નહીં, આવું ના રમાય આ જિંદગીની અંદર.
તમારા ધક્કા મારા બાપને ઊંધું ગાલ્યા વખત આવી.
હું જોઈ
હવે નહીં રમું પણ
કોઈના જોડે 10 રૂપિયા માગ્યા નહીં કોઈ દારૂ.
પૈસા લાવું કયો? કદી આજ સુધી હું પછી લોકોને આલું હું કયો, અને અત્યારે મારા લોકોને ફોન કરવા પડે.
હવે ભૂલ થઈ ગઈ, પણ હવે નહીં
કારણ હવે મારા જમીન 4 વીઘા ગીરવી મીડી પછી ભાઈ ન્યા ચાલી.
એ તો હું મહેનત મજૂરી કરે પણ તમારે
મહેનત મજૂરીથી કોઈ થાય એવું નહીં. હવે આ જિંદગીની અંદર કોઈ છોકરો મહેનત મજૂરી કરે એવું નહીં, મને એટલી ખબર. આ તો મૂકો વળી હેરાન બે જણા ઘરે હેડી જાય. હું તમારે એટ ટાઈમ પૈસા નહીં મોકલાવતો હું. તમે મહિને તમારે કરિયાણું ખૂટે તો હું કરિયાણું મોકલાવું, તો તમારે શું જોવા કયો?
મોકલાવ છે ને એટલે તો આ બધા નાટક કરે એવું.
તમારે મૂકો વરમ 2-4 વખત લગન ગાળવા તો હું લુકડો લઈ આલો, હું નહીં લઈ આલતો તો તમારે શું જોવા કયો? ચંપલથી મોડી માથાની ચોટી બધી વસ્તુ લઈ આલો હું, તો તમે શું તાન તમારે શું દુઃખ પડી કે તો તમે તો સટ્ટો રમ્યા, તમારે રાત રાત કરોડપતિ બની જવું
એટલે પેલા ભાઈ એવી લાલચ આલે ને.
એવું ના વિચારાય એમ. આવી જિંદગી તો આવતો ચેટલી મેં વાપરી કદી હું નહીં રમ્યો. આ આડીમાં છોડી કદી હું રમું?
કદી નહીં. ફોન ને ફોન બાપા, તમે જો ને તો મોટો ફોન વેચી મારો ને આવો ડબલો જો.
આ તૂટી ગયેલો જોજે, આ તૂટી ગયેલો, આવું કરવાનો.
લે તા હું ઘેર છું.
તો ઘેર ચોકન જાય તમે પોણી આરી
હવે પાણી પીવું ચાલશે તો ઠંડુ પી લો.
ઠંડુ પી લો તે કશું તો છોડી જાય તાન.
કરવાનું બાપા.
હું કહું ના તો ચા મેલ ને થોડો પીડે છે.
મેલું હેડો.
અને પેલા મોકલમાં જોડી બિહાર હું સમજાવું, બે શબ્દ કહું એમ કોને પાડું, આવું કરાય એ વાયકર મોકલ હો, હાલ જ મોકલ.
હા, એ હા બાપા.
10 લાખ રૂપિયા એટલે શું થયું? 10 લાખ રૂપિયા સટ્ટો રમાય? હું તો કોઈ 1-2 લાખ રૂપિયા હોય બરાબર, 10 લાખ રૂપિયા ના રમાય યાર. આ તો વખો લાયા જબરજસ્ત. હા હાલો, હા હજી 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 ફાઇનલ ફાઇનલ, તમે આવજો. હા રેડો, જય માતાજી. એ હા હા, તું થોડી ચા મેલ, હું આવું પેલા પાંજનો.
હાર બાપા.
હા લજ આવું. અને પેલા કહે છે ઘેર બે આવું. શું કીધું?
એ હા.
હું આવું.